સરદાર પટેલ જયંતિ નિમિત્તે રાજપારડી અને ઉમલ્લા પોલીસ દ્વારા એકતા પરેડ યોજવામાં આવી હતી રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે તેના ભાગરૂપે ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપારડી અને ઉમલ્લા વિસ્તારમાં પણ પોલીસ વિભાગ દ્વારા એકતા પરેડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું રાજપારડીમાં પરેડનો પ્રારંભ રાજપાડી પોલીસ સ્ટેશનથી કરવામાં આવ્યો હતો જે ભગતસિંહ ચોક મેઇન બજાર અને રાજપારડી ચાર રસ્તા માર્ગેથી પસાર થઈ રાજપાડી પોલીસ સ્ટેશન ખાતે પૂર્ણ થઈ હતી રે ઉમલા પોલીસ સ્ટેશન દ્વારા પણ રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે ભાતીજી મંદિર થી ખાકરીપુરા સુધી એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું બંને સ્તરોએ ઉજાળિયા પરેડમાં પોલીસ અધિકારી શ્રી પોલીસ કર્મચારીઓ હોમગાર્ડ જીઆરડી જવાનો તેમજ સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા સૌએ એક સાથે એક ભારત શ્રેષ્ઠ ભારતનો નારા લગાવી દેશની એકતા અને અખંડિતતા જાળવાનો સંકલ્પ કર્યો હતો આ એકતા પરેડ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને યાદ કરીને યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ અને એકતાની ભાનસ વધુ પ્રબળ બને તેવો પ્રયાસ કરવામાં આવ્યો હતો